આજે વહેલી સવારે Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજ પાસે એક આશાસ્પદ યુવકનું અકસ્માતને પગલે મૃત્યુ નીપજ્યું છે. મિહિર સોલંકી કરચિયાનો આ રહેવાસી છે. કરચિયાના મિહિર સોલંકી જ્યારે અભ્યાસ અર્થે બીજી જગ્યા પરથી આવતો હોય અને તે વેળાએ એક્સિડન્ટ થયું. બાઇક સ્લીપ થતાની સાથે જ એક્સિડન્ટ થયું અને એક્સિડન્ટ થતાની સાથે જ ઘટના સ્થળે તેનું મૃત્યુ નીપજ્યું છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પરિવારજનો ત્યાં પહોંચ્યા છે અને આક્રંદ કરી રહ્યા છે.
એ બાજવા કરચિયા રહેતો હતો, મારો ભાણિયો થાય છે. સવારે કોલેજ જતો હતો અને અમને ખબર પડી 7:30 વાગે કોલેજ નીકળી ગયો. અમે ખબર પડી કે એનું એક્સિડન્ટ થયું છે. તો તાત્કાલિક ધોરણે એમના સગા બધા ફ્રેન્ડ બધા જે કોલેજના છે એના ફ્રેન્ડો બધા ભેગા થઈ ગયા. ત્યાં ગાડી આવી હતી પણ બહુ ટાઈમ લાગ્યો. અહીં એમ્બ્યુલન્સ ખાલી બોડી લઈને આવી તો પડી જ રહી હતી, કોઈ કંઈ ટ્રીટમેન્ટ કર્યું જ નથી અને પોલીસ પણ ઘણી મોડી આવી હતી. તો અમારું તો એક જ વસ્તુ કેવું છે, જેણે બી આ કર્યું છે ઓવરટેક મારીને ગયો છે તે સીસીટીવી કેમેરા ચેક કરે અને એને જલ્દીથી જલ્દી પકડે અને આને ન્યાય મળવો જોઈએ અમારે. બસ અમારું એ જ વસ્તુ કેવું છે.
શું નામ તમારું?
મારું નામ છે સોલંકી અમિત.
મારા ફ્રેન્ડનું નામ મિહિર સોલંકી છે. સવારે કોલેજ જવા માટે નીકળ્યો હતો ત્યારે મધુનગર બ્રિજ પાસે એક્સિડન્ટ થયું છે એવું મને એક ફ્રેન્ડનો કોલ આવ્યો હતો. અમે ફટાફટ ત્યાં પહોંચ્યા તો ત્યાં પહોંચ્યા ત્યારે ઓલરેડી એમ્બ્યુલન્સને પોલીસ તો હતી જ, બટ બોડીને એમ્બ્યુલન્સમાં મૂકી દીધી. પછી ત્યાં આગળ વાત કરી તો ત્યાં ખબર પડી કે એ પડ્યો જ, પાછળથી કોઈ ઠોકીને ગતું રહ્યું છે અને કોઈ મોટી ગાડી એના માથા પર ટાયર ચડી ગયું છે એવું જાણવામાં આવ્યું હતું. પછી હોસ્પિટલ પોલીસ સ્ટેશન ગયા, પોલીસ સ્ટેશનથી હોસ્પિટલ આવ્યા તો હોસ્પિટલ ઇમરજન્સી બોર્ડની બહાર એમ્બ્યુલન્સમાં જ એની બોડી રાખી હતી, અંદર લઈ ગયા જ નહીં.
અત્યારે ક્યાં ઉપર છે?
અત્યારે પોસ્ટમોર્ટમ ડિપાર્ટમેન્ટની બહાર ઊભા છે અમે બધા.
શું પોલીસની કામગીરી કેવી હતી?
પોલીસની કામગીરી બહુ જ સ્લો હતી. ઇમરજન્સી બોર્ડની બહાર બોડી ઊભી રહી છે પણ પોલીસ આવી જ નથી. પોલીસ આવે એના પછી આગળની કાર્યવાહી થાય એવી હોસ્પિટલવાળાને કહેવું હતું.
શું માંગ છે તમારી હવે?
માંગ એ જ છે કે જે બી ગમે તે એક્સિડન્ટ કે કંઈ બી થાય તો પોલીસે એમનું કામ જલ્દી અને સત્વરે કરવું જોઈએ તાત્કાલિક. મારું નામ કિશન ઠાકુર છે.